સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના લક્ષ્મીસર ગામે નર્મદા કેનાલમાં ગરકાવ થતા એક મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના લક્ષ્મીસર ગામે દેવી પૂજક સમાજની મહિલા પિંકીબેન સુનિલભાઈ ખાખરડિયા કે જેઓ બકરા લઈને નણંદ સાથે ચરાવવા ગયા હતા, ત્યારે પિંકીબેનને પાણીની તરસ લાગતા પાણી પીવા બાજુમાંથી વલ્લભીપુર નર્મદા કેનાલમાં ઉતર્યા હતા, જેમાં પગ લપસી જતા પિંકીબેન પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. કલાકોની શોધખોળ બાદ કેનાલમાંથી પિંકીબેનને બહાર કાઢી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. ત્યારે ફરજ પરના તબીબે પિંકીબેનને મૃત જાહેર કર્યા હતા. ત્યારે આ બાબતે પાણશીણા પોલીસને જાણ કરતા પોલીસ હોસ્પિટલ દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો પિંકીબેનના પિયર પક્ષ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અમારી દીકરીને સાસરિયા પક્ષ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, એટલે અમારી દીકરીએ જંપલાવ્યું છે, જેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આ પગલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.